Hello everyone, welcome to my channel Monu's kitchen. આજે આપણે બનાવીશું લાપસી. લાપસી માટે જોશે જાડો લોટ, ગોળ, ઘી, તેલ અને પાણી. લાપસી બનાવવા માટે આપણે જોશે એક કપ લોટ, એનાથી થોડું ઓછું પાણી, અડધો કપ ગોળ, પાંચ ચમચી ઘી અને ત્રણ ચમચી તેલ. આપણે હવે એમાં પાણી નાખીશું. પાણી નાખ્યા પછી ગોળ નાખી દઈશું. તેને હવે ગોળ પીગળે ત્યાં સુધી પાકવા દઈશું. વધારે ફાસ્ટ ગેસ રાખશું થોડી વાર, પછી ધીમો કરી નાખશું. ગોળ પીગળી જાય પછી પાંચથી દસ મિનિટ માટે પાકવા દઈશું પાણીને. ગોળ પીગળી ગયો છે અને પાંચ મિનિટ થઈ ગઈ છે અને ગેસ હંમેશા ધીમો જ રાખવાનો છે લાપસી બનાવતી વખતે. હવે આપણે ગરમ પાણી, ગોળવાળા પાણીને ગળી લેશું. ગળીને પાછું પાણી આપણે તપેલીમાં નાખી દઈશું. હવે તેમાં આપણે ત્રણ ચમચી તેલ નાખીશું. આ રીતે હવે લોટને આપણે પાકવા દઈશું. તપેલીને ઢાંકીને પછી પાકવા દઈશું, જેનાથી વધારે સારો લોટ પકાઈ જશે જલ્દી. આ રીતે વચ્ચે ખાડા કરી કરીને લોટને બફાવા દઈશું. આ રીતે હવે લાપસીને હલાવી લેશું. આપણે પાંચ ચમચી હવે ઘી લાપસીમાં નાખશું. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને આ રીતે હવે લાપસીને આપણે ચપ્પુથી હલાવીશું. હવે આપણી લાપસી રેડી થઈ ગઈ છે અને હવે આપણે ભગવાનને ધરાવી દઈશું. હવે આપણે ભગવાન માટે લાપસી ડીશમાં નીકાળી લઈશું. હવે આપણે એમાં થોડું અમથું ઘી નાખીશું. અને ડ્રાયફ્રૂટ નાખીશું.